ભારત દેશની અંદર જેવી રીતે બિહારની અંદર એસઆઈઆર કરવામાં આવ્યું છે અને એ બિહારની ચૂંટણી પહેલાં આ એસઆઈઆર કરી અને કમસે કમ 65 લાખથી લઈને 69 લાખ લોકોના નામ કમી કર્યા છે. ત્યાં મતદાર યાદીમાં નામ નથી. ખાલી એક આ મતદાર યાદીનો સવાલ નથી, એનો પોતાનો અધિકારનો સવાલ તો છે જ સંવિધાન રીતે, પણ એમાં જે મને જે દેખાઈ રહ્યું છે કે આવનારા સમયની અંદર ભારત દેશના તમે નાગરિક પણ નહીં હોશો એવી આની અંદર ગોઠવણ ચાલી રહી છે આ ચૂંટણી પંચ દ્વારા. અને જે કંઈ આ સરકાર દેશની અંદર સેન્ટ્રલની અને સ્ટેટની સરકાર છે ભારતીય જનતા પાર્ટીને, એનું આ મોટા મોટું ષડયંત્ર છે. એટલે ખાસ કરીને અત્યારે ત્યાર પછી જે જાહેરાત કરી છે કે 9 રાજ્યની અંદર આ એસઆઈઆર તાત્કાલિક અસરથી એસઆઈઆર કરી અને મતદાર યાદીની અંદર સુધારણા વધારા કરવાને માટેની કમી કરવાની એ જાતની આજે એ કર્યું છે. અને 3 કેન્દ્ર શાસિત રાજ્યો છે, એટલે આજે શરૂઆત થઈ છે અને 4 ડિસેમ્બરે આનો છેલ્લો દિવસ છે. ફોર્મ આપવાનો હોય કે ફોર્મ પાછો સ્વીકારવાનો હોય, પણ ચૂંટણી પંચે આટલી બધી ઉતાવળ કરવાની જરૂર શું પડી? કેમ કે હજુ ઇલેક્શનો અહીં આગળ છે નથી અને બીજા રાજ્યની અંદર તાત્કાલિક આ બધું જે રીતે એસઆઈઆર કરી અને નાગરિકતાની જે સવાલ પેદા થાય છે. મેં ખાસ કરીને જે ઇન્ટરવ્યૂ એક સાંભળ્યું હતું કે હરિ દેસાઈ, એ હરિ દેસાઈ અને એક ઉત્તરાખંડના એ હતા અધિકારી, એમણે આ ડિબેટ કરી ને એના પરથી હું એ ડિબેટ પણ અંદર મૂકીશ સોશિયલ મીડિયાની અંદર, કે જેથી આપણને વધારે સમજ પડે. પણ ખાસ કરીને આ ગુજરાતના હોય કે બીજા રાજ્યના હોય, ખાસ એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, આ બધાના જે લોકો શ્રમથી જીવે છે, જે લોકો પોતાની મહેનત કરીને જીવે છે, ખાસ કરી આદિવાસી સમાજ જેવો આજે માઇગ્રેશન થાય છે, એનું માઇગ્રેશન એટલે કામ માટે કે દાહોદના લોકો આખા ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્ર કચ્છ સુધી રોડ બનાવવા જાય છે, મહારાષ્ટ્રમાં જાય છે. એવી જ રીતે મજૂરી પણ કરવા લોકો અહીંથી બહાર જાય છે, શેરડી કાપવા જાય છે. ને આ એક મહિનાનો ખાલી સમય આપ્યો છે ચૂંટણી પંચે. મહત્વનો સવાલ એ છે કે આટલી બધી તાત્કાલિક અને આટલા શોર્ટ ટાઈમની અંદર મારો આદિવાસી સમાજ જે કેવી રીતે પોતાના પુરાવા ઊભા કરે. આમાં 11 પુરાવા રાખ્યા છે. એ 11 પુરાવાની અંદર સરકારે, ચૂંટણી પંચે એવું કહેવામાં આવ્યું છે કે તમારો રેશન કાર્ડ નહીં ચાલે, તમારો આધાર કાર્ડ નહીં ચાલે, તમારો ઇલેક્શન કાર્ડ નહીં ચાલે. તો શું આદિવાસીઓ પાસે શું નથી? આદિવાસીઓ પાસે તો રેશન કાર્ડ મૂળ એ વસ્તુ છે કે જેથી ગરીબ લોકો છે, એ ગરીબ લોકો આજે રેશન કાર્ડની અંદરથી અનાજ મેળવે છે, એનું રહેઠાણ હોય છે, એની ઉંમર હોય છે, તો એને કેમ એનો પુરાવો નથી માનવામાં આવતો? એટલે આ તો જાણી જોઈને આદિવાસી હોય કે બીજા કોઈ હોય કે આ ભારતના નાગરિક નથી એ સાબિત કરવા માટે એ છે. એટલા માટે હું બોલું છું કે બિહારની અંદર એસઆઈઆર થયું એની અંદર એક બેન હતા, એમના ઘરવાળા એક્સપાયર થઈ ગયા, એ નોકરી કરતા હતા અને એને મતદાર યાદીમાંથી નામ નીકળી ગયું. અને મતદાર યાદીમાંથી નામ નીકળ્યા પછી વોટ તો ઠીક છે આપવાનું, પણ એનું જે પેન્શન આવતું હતું નોકરીનું, એ પેન્શન પણ બંધ થઈ ગયું. તો આવનારા સમયની અંદર એ સાબિત થવાનું છે કે આ તમે ભારત દેશના નાગરિક નથી. એટલે મારે ખાસ કરીને જે ગરીબ સમાજ છે, જે કંઈ સમાજ પોતાના રોજીરોટી માટે બે શહેરોમાં જાય છે, બહાર જાય છે, બીજા રાજ્યોમાં જાય છે, તો એમને મારે ખાસ અપીલ છે કે તમે આની અંદર કાળજી રાખજો, નહીં તો આ લોકો નામ કાઢી નાખશે. કેમ કે હજારોની સંખ્યામાં સૌથી વધારે ટ્રાઇબલ વિસ્તાર, આદિવાસી વિસ્તારની અંદર લોકો મજૂરીએ જાય છે, એમને બહુ મોટું નુકસાન થશે. તો આવા હું જે સેવા સંસ્થાઓ છે, જે ટ્રસ્ટો છે, એમને હું અપીલ કરું છું અને સામાજિક આગેવાનો, જે લોકો સમાજની ચિંતા રાખે છે, સમાજની વિચારધારા રાખે છે, એટલે જે સંવિધાન બચાવવાનું છે, આપણી નાગરિકતા બચાવવાની છે, આપણું ડેમોક્રેસી દેશ છે, એને આપણે બચાવવા માટેની આ મારી અપીલ છે. ખાસ કરીને એટલા માટે જ મેં આજે આ એસઆઈઆર વિશે મેં આજે બોલવાનું કામ કર્યું છે. તો આવનારા સમયની અંદર ઝડપથી આપણા સમાજના લોકો ચેતી જજો. આના માટે આંદોલન પણ કરવા પડે, કેમ કે આના માટે જાગૃતિ સમય હજુ હું તો એમ કેવું છે કે કમસે કમ એને 6 મહિનાનો પહેલાં સમય આપવો જોઈએ ને એમાં પણ એક્સટેન્શન કરવું જોઈએ કે ભાઈ, પુરાવા તમારા નથી આવ્યા. આ તો સીધે સીધું જાણે જો હુકમી તાનાશાહીથી કે આ એક મહિનાની અંદર બધું પૂરું કરી નાખવાનું છે, એ શક્ય નથી કોઈ આદિવાસી માટે કે કોઈ ગરીબ માટે. એટલા માટે અમે આનો વિરોધ કરીએ છીએ. અને ખાસ કરીને અમે એવું નથી કહેતા સુધારવા જોઈએ નામને આ તે, પણ તમે જે કમી કરવાની ને તમે જે આટલી ઝડપથી એ કરો છો, એની અંદર અમને તમારી જે તમારી નિયત છે, આ ચૂંટણી પંચની નિયત છે, એમાં ચોક્કસ અમને ડાઉટ છે કે અહીંના જે ભારતના જે મૂળ લોકો છે, એ જે મૂળ લોકોને આ લોકો પોતાના અધિકારો માટે, પોતાના સંવિધાન માટે આ ખતમ કરવાની બહુ મોટી ચાલ છે. અને એ ચાલને અમે ભારતના મૂળ માલિક તરીકે અમે આ વસ્તુ નહીં થવા દઈએ. એટલા માટે સમાજને અમે જાગૃત કરવા માટેનો આજે આ વિડીયો કરીએ છીએ. બધાને જય જોહાર, જય આદિવાસી, જય મૂળ નિવાસી.